આ મારી સધી આ.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
બેચરજી ઠાકોરનું નવો સોંગ રમણ ભમણ. વગાડો વગાડો બાપલિયા, વગાડો વગાડો બાપલિયા વગાડો.
લ્યા શેલા,
હો બાપા,
લ્યા હું કરે હે? ચો પાછળ પડી ગયો વડે હેડ કે.
બાપા કોઈ નહીં, થોડું રમણ ભમણ થઈ ગયું તું.
લ્યા શેલા, ધંધાના ટાઈમે આ બધો હારો નહીં પાછો. તું કાલનો આ ગીતના રવાડો સડ્યો છે તે. લે હાલ હેડ. અલ્યા શેલા, બંધ કર કે બંધ કર કે રમણ ભમણ. ધંધાના ટાઈમે ધ્યાન હાલ ધંધા ઉપર બસ. આમ ને આમ કરે ને તો રમણ ભમણ તો થઈ જાય જિંદગી આપડી.
બાપા હારો ગોણો હતો શું?
શું? હા, અલા ખાઈ ગયો, અલા શેલા ખાઈ ગયો. લ્યા અલા, અલા કૂતરો કૂતરો.
શું થઈ ગયો બાપા? કૂતરો નથી કઈનો, આ પીહુડા માનો ફોન આવ્યો છે.
લે વળી પાછો રિંગ તી બદલી નાખ્યો છે.
બાપા રોજે વાપર્યો તો હારો લાજો, તે કીધું લગાઈ દઉં વારું જેવો મળે છે એનો હારો રિસ્પોન્સ.
પણ તો બુડા હા હાપનો ફોફાડો હોય એવી રિંગ રખાય. આ વળી વાહણ ઘસ્યા વગર આવતો રહ્યો છું એટલે ફોન કરતી છે. બોલ, હું કે? અરે બોલ બોલ. ઓ ઓ ઓય, પેલા બેચરજી ઠાકોર. ઓવે, બહુ હારો ગાયો છે આ શેલો, હવારનો મંડ્યો છે એ ગાયનમાં તો. શું કે છે? સેલ્ફી તારે? અરે ગોડી, આપણે પૈણ્યા તો આપણા પૈણે બાર બાર વરો થઈ ગયા, આપણા ઘરમાં આપણો ફોટો છે એમ વિચાર તો કરે. તો પછી આની હાથે સેલ્ફી ના લેવરાય, એ રિહાઈ જાય એમ. પણ મારી વાત હોભળ, આપણે હવે નાના માણસો કેવરાઈએ અને એ આપણા હંગાત સેલ્ફી ના લે તો ગાય તો ખરો હારો હારો ગાતો હોય. હું એ કહું છું ગાયો હારો, પણ પણ હવે મારે આના હાથે ઓળખાણ નથી. હું એમ કહું છું કે અરે પણ
ચોકી તમને ભાલ છે મળી.
એટલે આ તો કે છે કે પેલું બેચરજી ઠાકોર નો ગીત આવ્યો છે ને હમણાં રમણ ભમણ, પૂરે મોરે આપણા સાપરાની આજુબાજુમાં બધાના ફોનમાં બસ એ જ રણચીર્યો છે.
ચોકણ વાપર્યો.
હવે આ તો કહે છે કે હું તો એની ચાહક થઈ ગયું છું, એને સેલ્ફી લેવો છે. પણ વભળ ગોડી, મારી વાત વભળ, એમની જોડે એટલો બધો ટાઈમ ના હોય. આપણે રહ્યા નાના મોણા, એટલે સેલ્ફી બેલ્ફી લેવાનો ટાઈમ ના હોય એમની જોડે, અને આપણે જોડે ના લે સેલ્ફી. અરે તો ને ખબર છે એ ગીત હમણાં હાલ હું ધુડાબાના ગલ્લે બીડી લેવા ગયો હતો ને પેપરમાં વાંચ્યો છે મેં, લગભગ સો મિલિયન પહોંચ્યો છે, સો મિલિયન હાલ. એટલે આવાને સો મિલિયન એટલે ખબર પડતો નથી કેટલો થાય.
સાઠ લાખ મોનવીએ ભાળ્યો.
એ વિડીયો એનો સાઠ લાખ માનવી ભાળી ગયો છે અત્યારે ની બીજો કોક લખવામાં બીજી છે ને હાલ આપણા હાથે સેલ્ફી બેલ્ફી ના લઈ આવીએ, એમની જોડે ટાઈમ ના હોય. હવે ચોક ઓળખેણ હોય તો હું કોન્ટેક કરું, પણ તું રિહાવાનું છોડ. અને એ વિડીયો થી જોયો છે એમાં તો મિલિયનમાં તો એમ લાયકના તો મારી જોડીમાં એટલા દોણા નહીં, એટલા તો લાયકના ઢગલે ઢગલા દંદુડા થાય છે. હું કેવું છે લા તાણે લે હું પછી પણ મોડા ફોન કરું તને હો.
વાત હાસે.
અને બારો પાછી નીકળવા ના દેતી છોકરાને, નકે સાલા છે રમણ ભમણ બધો પાછો. ઓય એટલે થોડો એ હા હા લે, અને આ રિંગ બદલવાનું કરશે લા, આ તો ગમે તાણે કેસ બગડી પણ શકે છે આવી જ તો. એટલે શેલા
બોલો ગુરુજી.
લાવજે, હું ભાડું પેલા બેચરજી ઠાકોર નો રમણ ભમણ ગીત છે શું? આ પીહુડા ને બૈયા આડો લીધો છે તે ડાયરેક્ટ વાગશે
હા ચાલુ જ છે, હું ચાર નો વાપરો છો.
શેલા. ખરેખર આ આ આ બેચરજી ઠાકોર ચિયા ગોમના છે, મને એનાથી મળવરાય. ખરેખર આ તો જો કદાચ અત્યારે આયા આ ગીત લઈને પેલા હિમેશ રેશમિયા હંગાત ગાતો હતો ને વચમાં, હા એ રોણું મંડળ ના કહેવાય છેલા, એ રોણુભાઈ મંડળ એની ટક્કર મારો શું અવાજ છે વાયનો તો.
રોણું મંડળ.
ખરેખર બેચરજી I like you યાર, લાઈક you એટલે લાઈક આલવે નહીં ને.
વાહ વાહ,
ખરેખર બેચરજી યાર તમને સલામ કરું છું, તમારા અવાજને, તમારા શબ્દોને યાર. ખરેખર તમારા આ વિડીયો ઉપર તો મિલિયન મિલિયન આમ લાઈકો આવશે છેલ્લા, શું કેવું?
ખરું ખરું, બૂમ ઉડી રહી છે.
અને આવું ને આવું ગાજો, રોણુભાઈ મંડળની સાઈડ કાપજો તમે.
શીલા હવે ઘર આવે છે પાછો, બંધ કરે, આ બધો હારો ના લાગે પાછો.
જી બાપા, ધંધાનો ટાઈમ થયો.
ધંધાના ટાઈમે ધંધો કરવો પડે.
બેચરજી ઠાકોર નું નવું ગીત રમણ ભમણ.
સાહેબ તમે?
સાહેબ તમે
ચમ અમે એટલે, ચમ અમે એટલે
પણ એમ નહીં, તમે પણ એમ કહો છો કે રમણ ભમણ એટલે ડ્યુટી કરો છો કે હું આ બધો ધંધો મોડ્યો છે?
એટલે પણ હું વાત કહું, આ ગીત બૂમ પડાઈ રહ્યું એટલે થોડો નવરો પડે, કીધું વાપરી લ્યું થોડું.
વાત સાચી હો શેલા, ખરેખર બૂમ તો પડી રહ્યો છે
ખરેખર સાહેબ. તાણે વાત પર થોડોક દોન કરો તાણ.
દોન હોય ત્રણ દાડા ગાધા વગર બે રહ્યા, હું દોન કરો કો. ગીત વાપરી વાપરી સલવા હા બસ. તો તમે હેડો નીકળવા કરો.
બસ રમણ ભમણ જો જોઈએ શેલા, રમણ ભમણ
બાપા, આપડા ધંધા પર તો નહીં થાય ને કોઈ રમણ ભમણ?
ના એવું થાય એવું નથી શેલા, આપણે આપણા ધંધામાં ધ્યાન આલવાનો.
અલ્યા એ વિહાજી, અલ્યા સંભળાવ કે યાર.
અલ્યા અલ્યા કોઈ હમુરદું નેટ નહીં રાખ્યું છે, હું નહીં આવતો, શું સંભળાવું છે?
અલ્યા પેલા બેચરજી ઠાકોર નું નવું ગીત આવ્યું પેલું રમણ ભમણ.
અલ્યા તમે આશી રાત પોણતમાં ઘડીક વાર ફોન આલ્યો નહીં અને આશી રાત નેટ જ એમાં બાળ્યું છે. જો તમે હું નરવો થાય ફેરથી નેટ આવશે ને એ તમે ડાઉનલોડ કરી આલ્યો, મને ઊંઘવા દો.
અલ્યા એક વખત સંભળાવો કે તો વાપર્યા જેવું જ છે ગીત.
અલ્યા અલ્યા નહીં કરું છું, કરજો રાખજો.
એક વખત ચાલુ કરો કે.
બે બે
અલ્યા તમે સંભળાવતા નહીં, છો બેહારો છો?
શું કરીને આયા કોમ કોમ?
કોમ તો કોઈ કર્યું જ નહીં, હાલ જાજીને આયા છો ને જાજા એવું આ ગીત યાદ આવી ગયું છે.
એટલે આશી રાતે ગીતમાં ગીતમાં તો તમે આમ આમ હમી હોદથી ચાલુ કર્યું હતું, તે આશી રાત નેટ જ એમાં પૂરું કર્યું છે, તો હજુ ધરાણા નહીં?
તમે તાર ચિંતા ના કરો, હું નવો મોબાઈલ લાવ્યો ને આવડો, એટલે તમે તાર ડાઉનલોડ કરીને તમને આલી દેજો ભાઈ.
હા લાવો દાડા ને.
હા પણ એટલે જ કહું, હાલ તો સંભળાવો.
આ શું તમે લોહી પીવો છો?
અલ્યા બિયાજીના શબ્દો શું કે તમે હજી ઓળખો.
વાહ બાપા, લો તમ તાર અને સુખ શાંતિ હળવે હળવે હો.
લાવ બેચરજી ઠાકોર નું નવું ગીત રમણ ભમણ. હા આવી ગયું છે, જોવે. અલ્યા રમો કે.
હા કાકા મોસો ભાજી નાખશો હળવે.
એ કોઈ છે ઘરે?
ના કોઈ નહીં. જો
અલ્યા જુઠ્ઠું બોલે હે, આ તો મારા ઓછા નજરે લાઈવ આમ પ્રસારણ જોઈ રહ્યા છે, બે જણા તો છે,
તો તો આપણે એવડી એવડી વોશો છે ના નહીં ભાતા કોઈ છે
પણ આ તો પૂછવો અમારી ફરજમાં. ઓહો હોશેલા ફોરજી ધમાલ નો ગાડી લાવ્યો છે ને મોટો સિક્કો મરાયેલો છે, લાગે છે ખમતી પાલટી હોય પાછો.
બાપા ખમતો પાલટો લાગે છે મોટો.
લે હેડ.
હા.
હા હા, શું કહો પ્રભુ, ચેવો સાલા છે?
હમણાં તો અમારે બધું રમણ ભમણ ચાલે.
તો ચિંતા કરીમાં દીકરા, બધો પરિસ્થિતિ હરખી થઈ જાય, સમયની હાથે હાથે થઈ જાય. હું કેવો છે લા?
હા સો બાપા,
પણ સનું રમણ ભમણ ચાલે એ તો તમે પેલા પૂછો.
તો જે ઘર સંસાર લઈને બેઠા તેવો રહેવાનો રમણ ભમણ ચાલશે, પણ થઈ જશે, વિશ્વાસ રાખજે પાછો.
ઘર સંસારનું તો કોઈ ચીડી મોરે કોઈ નહીં, પણ રમણ ભમણ તો આ ફોનમાં ચાલી રહ્યું છે એને.
તો પછી હવે તારે તો ચોક રિપેરિંગ કરાય હારા જગ્યાએ, ચોક દુકાન. આપણે એક ભાઈબંધ હતો પેલો નહીં કે,
તો તો રિચાર્જ કરાય પછી.
હા તો બધો હારો વનો થઈ જાય છે, રમણ ભમણ એ તો રહેવાનો જીવનમાં.
એવી વાત નહીં, આપણે પેલા બેચરજી ઠાકોર નહીં, એનું નવું ગીત આવ્યું ખબર છે, રમણ ભમણ?
એલા ઓય, બધું આ તો બેચરજી ઠાકોર નું પસારણ ચાલી રહ્યું છે.
બાપા, હું નતો કહેતો આપણે ધંધામાં થોડો બરકત આવશે.
પણ એમ નહીં, આ બેચરજી ઠાકોર તો ચેટલે ચેટલે પહોંચી ગયા છે. જો જોવો એ બસ ચર્ચા જ આના વિશે, રમણ ભમણ વિશે છે.
બાપા, થોડું પૂછો ને વારું કે શું કહેશે એના વિશે.
અને કદાચ ઓળખાણ હોય તો મારે પેલો કોમ થઈ જાય, પીહુડા ને બેને સેલ્ફી લેવાનો.
ઓવે બાપા, પૂછી જો પૂછી જો.
શું કહેવો? બેચરજી ઠાકોર પેલા હમણાં યુટ્યુબમાં ગાયા છે એર્યા, એના વિશે કહો છો રમણ ભમણ ચાલે છે એમ?
ઓહો ઓહો ર્યા.
બહુ સારો ગાયો છે.
ખૂબ સારો કલાકાર છે.
તમે વાપરો છો આવું?
અમે હું વાપરતો નતો, આમ તો મને ગુજરાતીમાં ઓછો રસ છે બધો, મારે શેલો વાપરે, પણ મારા થોડો ડખો થઈ ગયો છે આમ તો.
એવું એમ? શેમાં?
મારા ઘેરથી ખરી ને પીહુડા ને બઈ ઈને હવે આ ગીત વાપરી ગયું છે તારનો એમ કે છે કે મારા એની જોડે એક સેલ્ફી લેવો છે, પણ અમારે ઓળખેણ એટલો બધો હોય નહીં ને પાછો.
ઓવા વાપરો વાપરો વાપરો. હું શું કહું છું, એ ખરા ને આ વાયાના ભાઈબંધ જેવા જ છે. એક રણજીતભાઈ કરીને છે ને, રણજીતસિંહ રણજીતસિંહ વાઘેલા કરીને એક મેહાણાના છે, અને એના ભાઈબંધ છે Bechar Thakor, બરોબર?
કોણ? હા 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 હા
તે ના હોય ને તો આ કાકાને તમારે ભેગા લઈ જાઓ, તે તમે તારે એના કોન્ટેક્ટ છે ને તમારા જના અંગાત ફોટા પડાવે છે, પડાઈ છે, અને લઈ જાઓ. હું તો કહું હા આલ્યા જો.
અલ્યા શું લઈ જો, તમારે ભાઈબંધ છે.
તો તમે બે ને ભાઈબંધ હોય તો અમારું ખાલી એક કામ કરો ને ભાઈ સાહેબ, અમારા નથી જોતી સેલ્ફી એમની હાથે, મારા ઘેરથી ના જોવો છે.
હા તો
પેલા સમજાય કે
એ પીહુડાને બઈને જોવા છે, સેલ્ફો એને લેવો છે.
હવે આ ગીત વાભળ્યું તારની એની પેલી ચીવી કેવરાય
હા,
ફેન બની ગઈ છે, તે મારા કે સેલ્ફી જોવે.
ફેન ફેન
શું એ એવું નહીં યાર, ફેન
ફેન ઓમ
એ હા, પોળિયાની ફેન ને ઓમ ઓમ કરે ને.
એટલે આમ આમ હું કેવરાય એના ચાહક કેવરાય કે
હોવા દીવાની દીવાની ચાલ.
હા,
હા એ એટલે હવે અમારા અમે રહ્યા નાના માણસો, અમારે એટલી બધી કોઈ ઓળખાણો હોય નહીં ભાઈ સાહેબ, એટલે તમારી જોડે હોય તો કદાચ વાત બાત કરી જુઓ ને.
હા એ બરોબર. તમે શું ધંધે નીકળ્યા છો અને તમે શું ધંધા કરો છો?
એ વાત પણ એમ નહીં, આ મારે ઘર ભાગે એવું છે, ખાલી એક સેલ્ફી ના લીધે કદાચ કોઈને હોય તો વળી ઘણો પડી જાય.
હા વાપરો વાત સાચી છે તમારે કેવી. અને આ મારા કાકો છે ને એ આખો દિવસ રણજીતસિંહ જ વાત કરો છે ને, એના આગળ કેટલી વખત વિડીયો કોલમાં વાત કરી છે. મારે તમે ત્યાં લઈ જવો આ નહીં.
એટલે રણજીતસિંહ એ બેચરજી ઠાકોરના છે કોણ આમ?
એના પાકે પાકા મિત્ર હશે અને ગમે તે નાનો મોટો પ્રસંગ હોય ને તો બેચરજી ઠાકોર અને રણજીતભાઈ વાઘેલા બે તે બે હંગાથે જ હોય છે. પૂછો આ કાકા નહીં.
હોય છે હોય.
એવો છે એમ?
હા
હા
તો તમારા અહીંયા આવતા જતા હશે પાછા રણજીતસિંહ તો?
હા, આવતા જતા
આવે
એમ કોક દાડો મળવરાવજો બાપલિયા, અમારે કોક દી કોમ આવે.
હોય જ છે. દોણા બોણા નહીં હાલકે કાકા.
દોણા બોણા હાલ છે નહીં તો
એ દિવસ ના હાલતા, હાલ તો હાલો, દિવાળી હમણાં જી છે, હાલો
હા
નવ છોકરો બેઠો છે ભૂચો ન તરસ્યો.
પૂન કરો. નવ
કેટલો?
આપણા ઉપર
નવ હવે મારે તો પૂરી ટીમ કરવી હતી, પણ અમારા ગરીબ માણસને તમારા જેવા ચો કિસ્મત હોય છે હારો.
નવ સી તો હજુ તો ટીમ કરવી હતી.
એટલે હવે છે છે એ બધું પાર પડ્યું. હવે તમે દાણા હાલો તો કોક આગળ બે ઘર ફરો.
હાલો હાલો. અને શું કીધું હો, આ કાકાનો નંબર લઈ જાય એટલે આ તમારો એ તમારો સેલ્ફી લઈ આવી છે.
ના એ તો હું હવે એની ઘણું મારે એમ થાય ને તો હું હોય જ લઈને આવ્યો, કાકાથી વાત કરાયો, હું કહેયો પાછો છેલ્લા તું સાક્ષી છે કે વાત થઈ ગઈ છે સેલ્ફી હારું.
હા હા બાપા,
કાકો રીજે એટલે એ દાડા આપણને બોલાવશે.
હા બરોબર, હાસુ હાસુ હો.
હું કહેવો, કારણ કે અમે બોલાવીએ પણ અમારા જેવાના ઘરે આવે નહીં પાછા, એવા એમને ટાઈમ હોય નહીં ને પાછો.
અને કાકાનો હું શું કહું, કાકો મોન જ કાકાને લઈ જાઓ કે એને આખો દાડો બહુ ગમે છે રમણ ભમણ.
કાકાને લઈ જવાનો તો વાંધો નથી બુડો, પણ મારા પૂરો ચોથી કરવો. નવ ને કા ચેલા સુધી અમારે દહ અને દહ અને બે અમે
હા
ઓહો,
અને કાકો, એટલે મારો તો ટીમ ઉપર થઈ જાય પૈસા ભાઈ. લાવ કાકા નાખો.
લ્યો થાળી ઉધી લઈ જો ને અમે.
કાકો તો ખૂબ દયાળુ છે હો, ખૂબ હારો થાય છે કાકા હો.
ખાવા માટે આટલી જ હતી હો ને, હવે મારું વાહન નહીં આલું
કશો વાંધો નહીં, ખૂબ હાલ છે ભગવાન, ખૂબ હાલ છે. લે
ખૂબ રાજી કરશે, દયા રાખજો.
બીડી બીજી હોય તો હાલે દીકરા.
ના. આ વન લઈ જતો તારે તો આખો
ના એમનો પૂરો કરવાની પહોંચ તો જોવે કે.
હારું હો.
હા સુખી રહેજે દીકરા.
અને ધંધામાં ધ્યાન આલજો હો કે થોડો થોડો તમારા.
હા હા.
અલ્યા એ વિહાજી એક વખત લાવ લોક ખોલી આલો કન
હા એટલે શું કરવા લોહી પીવો છો?
ખોલી આલજો.
પણ હવે તો ફોન લઈ શેઠે જતું રહેવું પડશે હો.
ના ના યાર શેઠે ના મજા આવે. ચાલ ગો. અલ્યા વિહાજી રમો કે યાર પૂર ચડાવો મોટી યાર છો તમે.
બસ. હા હા, તમારું હુર જોઈને મને હુર ઉતરી જાય છે. તમે રોબળો.